જેતપુરના કેરાળી પાસે ભાદર નદીમાં પ્રદૂષણ મુદ્દે ખેડૂતનો હલ્લાબોલ, સરકાર અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સામે કર્યા સૂત્રોચ્ચાર. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કેરાળી ગામ નજીક વહેતી ભાદર નદીમાં વધતા જતા પ્રદૂષણને લઈને સ્થાનિક ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કેરાળી અને લુણાગરા સહિતના આસપાસના ગામોના આશરે 60થી 70 જેટલા ખેડૂતોએ આજે ભાદર નદીના પટમાં એકત્રિત થઈને સરકાર અને તંત્ર વિરુદ્ધ હલ્લાબોલ કર્યો હતો. ખેડૂતોએ નદીના દૂષિત પાણીમાં ઊભા રહીને પ્રદૂષણ ફેલાવતા તત્વો સામે કડક પગલાં ભરવાની માંગ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ખેડૂતોએ રાજ્ય સરકાર, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પ્રદૂષણ ફેલાવતા માફિયાઓ વિરુદ્ધ જોરદાર સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂતોનો આક્ષેપ છે કે જેતપુરમાં ઉદ્યોગોનું કેમિકલયુક્ત ઝેરી પાણી કોઈપણ શુદ્ધિકરણ વગર સીધું ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ પ્રદૂષિત પાણીના કારણે ખેતીલાયક જમીન બિનઉપજાઉ બની રહી છે અને પશુઓના સ્વાસ્થ્ય સામે પણ ગંભીર જોખમ ઊભું થયું છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની નિષ્ક્રિયતાના કારણે પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ખેડૂતો દ્વારા આ બાબતે અગાઉ અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં ભાદર નદીને પ્રદૂષણ મુક્ત કરવામાં નહીં આવે અને જવાબદાર ઉદ્યોગો સામે કાયદેસરની કાર્યવાહી નહીં કરાય તો આ લડતને વધુ આક્રમક બનાવવામાં આવશે. નદીના અસ્તિત્વ અને ખેતી બચાવવા માટે ખેડૂત સંગઠનોએ હવે આરપારની લડાઈ લડવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે.